ટાણે આવી અને મારું ટાણું હાંસવી દેજે. પરમાત્માએ જો આપણને બેન આપ્યું હોય ને તો એ બેનના ટાણા હાંસવી દેજો, કરોડો દિવાળીઓ તમારી ઉપર મુબારક દે પરમાત્મા. આ ત્રીજી શક્તિ છે. અને એક ચોથી શક્તિ છે આપણી દીકરી. બાપુ, હું દીકરીનો બાપ છું, મને અનુભવ છે. એક દીકરી ગામની બજારમાં આમ હેઠું જોઈને હાલી જતી હતી. કોઈએ દીકરીને પૂછ્યું, બેટા કેમ હેઠું જોઈને હાલી જા? હું હેઠું જોઈને હાલીશ ને તો મારો બાપ અને મારો ભાઈ અધર જોઈને હાલીશ. એક બાપ અને દીકરી આ ગામથી સામે ગામ જતા હતા અને રસ્તામાં દોરડાનો નદી ઉપર પુલ આવ્યો. ત્યારે બાપે દીકરીને કીધું, બેટા મારું બાવડું પકડી લે ને, આ પુલ તો ગમે ત્યારે તૂટી જાય. દીકરીએ કીધું, નહીં બાપુજી, તમે મારું બાવડું પકડી લો, હું કદાચ તમારું બાવડું પકડું અને ક્યારે મૂકી દઉં એનું નક્કી નહીં. બાપુજી કીધું, બેટા હું તારું બાવડું પકડું તું મારું બાવડું પકડ, એમાં શું ફરક છે? વાત તો એક ને એક જેવી છે ને. નહીં બાપુજી, વાત એક ને એક નહીં, વાત એક ને એક બે જેવી છે. કેમ? કદાચ બાપુ હું બાવડું તમારું પકડું તો ક્યારે મૂકી દઉં એનું કઈ નક્કી નહીં, પણ મને વિશ્વાસ છે મારા બાપ કે તું મારું બાવડું પકડીશ અને કદાચ દોરડાનો પુલ તૂટી જાય ને તો મને વિશ્વાસ છે તારા ખોળિયામાં જીવ રહે ને પ્રાણ હશે ને ત્યાં સુધી તું મારું બાવડું નહીં મૂક, નહીં મૂક, નહીં મૂક. એટલો મને વિશ્વાસ છે મારા બાપ તમારી ઉપર. બાપનો શ્વાસ છે દીકરી અને દીકરીનો વિશ્વાસ છે બાપ. આ સંસારની અંદર સંતોએ તો આપણને ટોકરો મારી છે ને.